સૌથી પેલા મોટી ફરિયાદ હોય તો મારવાની સાહેબ થઈ ઉમેશભાઈ બહુ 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 મારે ગામને હો. કોઈ બી નથી એટલો માર્યું. આ મોટા મોટો પૈસા આ કરુણતા છે ખરેખર. આ તમારા ગામની ઘટના કહેવાય આ.
આપણા સરપંચ ક્યાં ગયા? સરપંચને
બોલે બોલે ફોન કર્યો ને આપણે. બેહો.
વાત તો સાંભળવાની. આ ઘર બહાર
બેહો.
ભાઈ વાળી ખોટું બોલે, તેનું ખોટું બોલે.
હા.
આ જે ઘટના એટલા એરિયાના છે ને, એ બધું બોલે નહીં કોઈ.
ખરેખર આ શું બન્યું છે? કેટલા વાગે આ બને છે?
બનાવો કેટલા વાગે બન્યું બોલો?
ક્યાં?
છ વાગે.
સાંજે છ વાગે.
ક્યારે આવડે?
મીટિંગ પૂરી થઈ તરત પોલીસ આવી ગઈ.
તો ઉમેશભાઈ મીટિંગ મીટિંગ આમ થઈ નીતિ નીકળેલા
ચાલુ મીટિંગ જ આવી.
હે?
નીકળેલા મીટિંગ ઉભા રહ્યા એવું બનેલું.
નીકળેલા.
પછી બધા ભેગા થઈ ગયા કે ને એટલે આ શોખ મોટો કરી એટલે આ ઉભા રહી જાય, બે ભેગા થઈ ગયા.
સીધું એ લોકોએ પોલીસ વાળા લાઠીચાર્જ કર્યો, ચાલુ કરી દીધો છે. પથ્થર વાળા.
જે જે તમારે ઘરે બનાવ બન્યો એ કયો તમે, બીજું કઈ નહીં. એ સત્ય હોય ને એ કહેજો.
પછી મારે લેડીઝ પોલીસ હોય કે ખાલી ભાઈ જેન્ટ્સ પણ પણ
આ વસ્તુ બની
જેન્ટ્સ.
તારું આયાલ બતાવે ભણવા જાય, બાલ મંદિર જાય. શું નામ તારું? હે? વિદ્યા. વિદ્યા, અરે વાહ. તો તમે બાલ મંદિરે રજા છે કે શું છે?
એને પૂછો સાહેબ, એને પૂછો ફોટો ક્યાં માર્યો મતલબ ના ના ગભરાય છે નહીં.
ક્યાં વાગ્યું બધા બોલો? ખોટી ક્યાં વાગી? પોલીસે ક્યાં માર્યું?
ક્યાં માર્યું? કોણ માર્યું? બીજા હતા? પોલીસ વાળા હતા. શું તારે કહેતા હતા તારા મમ્મીને? શું કહેતા હતા? તને મારી બહુ દુખે છે? મારો હો. એટલે પોલીસને ઠપકો આપશું. મોટી તંત્ર પોલીસ બનવું છે? શું બનવું છે? ડોક્ટર બનવું છે? શું બનવું છે? બોલ.
શું બનવું બધા? પોલીસ બનવું છે? પોલીસ
ઈ કાઢ કાઢ છે, પણ સામે કાઢ.
ના પાડે છે પોલીસ જ બોલે, ના પાડે.
બોલ.
ડોક્ટર બનવું બધા? શિક્ષક બનો, શિક્ષક.
હજી ભણવું.
બીજું બીજું.
લીધું ઈ નામ દઈ ગયા.
શિક્ષક બનવું, ભણાવવા જવું?
એના પપ્પાને સાહેબ પૂરેલા.
કે મારા પપ્પાને છૂટા કરી દો એમ કે, મારા પપ્પાને છૂટા કરી દો એમ કે
કે પપ્પાને છૂટા કરી દો એમ કે બધા.
લઈ ગયા છે. શું નામ તાર છોકરાનું?
બોલું પપ્પા.
બોલો પપ્પા.
થોડા દઈએ હો. ફટાકડા લઈ આવી દિવાળીના.
પપ્પા કામે જાય તો પપ્પા પૈસા લાવે તો ફટાકડા આવે.
તો છે ને. સારું. નામ લખો ભાઈ. વલુબા, આખું શું નામ છે?
વલ્લભભાઈ લખાયું.
તો લખાયું છે ને?
લખાયું.
આપણે ઓફિસમાં નામ
હા, એ એ આવી ગયું ને, આ ઘરવાળું જ છે ને, એક જ છે ને તમારે?
સાહેબ, હું અપંગ છું, હું એમની ઘરવાળી. જો મારા પગ ભાંગલો, ઈ એક કામ કરે, એમની જેલમાં લઈ જાય, મારે શું કરવું?
આ ઓલું ભાઈ ઘરના છે.
દારીએ જઈ હતી, દારીએ એકેય કોઈ આવવા નથી દીધા. આમ ગામ ફરીને પછી આવી જાય.
આ તો ગમે
દારીએ જઈ હતી.
આ પગમાં ભાંગલો દૂર. કોઈને સાડી હવે જાય.
અને તમે વલુભાઈ દાડિયા જ હતા?
આમ ગાડી કપાની ગાડી અને આવ્યા જ તા, આવ્યા ને આ બનાવ ધાબે છે.
પપ્પાની ગાડી પર છે.
ધાબેથી ઉતરતા હતા, ફોટો પાડી દીધો. પછી અહીંયા મારા ઘરમાં ઉતરતા હતા. ત્યાંથી મારીને લઈ ગયા.
હા સાહેબ, વળી તો ઢળે હોત ને પપ્પા.
હા.
બરાબર.
કાકો થઈને ઢળે.
બે જણાથી જવાની નથી લઈ જવાની એમ. સાંભળવાનું વાત જ નહીં, ગમે એવી વાત તમારી હોય તોય સાંભળવાનું નહીં અત્યારે.
સાહેબ, આ લોકો ગુનો એ પછી આપણે કે મકાન છે એનો ગુનો એવું છે.
હાલતું જ
એમને ઘરથી આવડો ગુનો થોડો ઈવડાયનો.
મકાન મૂકી ગયા છે. આ મકાન મૂકીને થોડા આવડા વ્યા જાય.
મકાને તો હોય જ તે. મકાન બહાર તો કોઈ હોય નહીં.
આ ચોકમાં જેટલા મકાનો હતો ત્યાં પોલીસે કરી ગઈ એવું છે ને?
હા. કેમેરા હતા ને એ તોડ લઈ ગયા, ડીવીઆર લઈ ગયા, ગામમાંથી ત્રણ ચાર ના પડખે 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 લઈ ગયા. એ રિક્ષામાં બોલો જોવાર થઈને બધા ડીવીઆર લઈ લીધા.
ડીવીઆર લઈ ગયા.
હા.
ના ના, એના શૂટિંગ આવી જાય એ લુક તોડી નાખ્યા.
એના નહીં, આપણા કેમેરા ત્રણ લઈ ગયા છે.
ઓલી શૂટિંગ આવી ગયા કે ને એના તોડી નાખ્યા.
આપણા ત્રણ લઈ ગયા.
મોબાઈલ તોડી નાખ્યા એના વ્યક્તિને.
એક તો મારો
આપણા આપણા ડીવીઆર માં આવે ને મારતા એ બધું આવી જાય ને એટલે લઈ ગયા છે.
મારીને લઈ ગયા.
આપણું જે શૂટિંગ નું મારતા યાદ આવે ને આવે એટલે લઈ ગયા છે એના. એના બતાવવા થઈ કેમેરા બધું આવતું હતું. સામે કેમેરા આવ્યું ને બધું લાય આવતું હતું.
બની હોય ગમે બનાવ બન્યો ગમે બધા જોવા તો નહીં જોવા નહીં હોય આને
જોવા તો નહીં.
ધાબે ચડાય નહીં. અમારા ઘરે ધાબે ન ચડાય સાહેબ.
જોવા નહીં હોય એમાં કાંઈ દોષ ન હોય.
હા, તો ઈ દોષમાં લઈ લીધા મારા બેન.
આમાં
અને કપાની ગાડીઓ ભરવા ગયા હતા.
આમાં એક રેકડી આવે વેચવા. એ વેચવા એક જણો જાય તો દસ જણા વાળા જાય છે ને ત્યાં. તો એનો ગુનો એક ચોરું હોય તો હંધાઈનો ગુનો.
અમે ઉભળિયા માણસ છીએ, અમારે જમીન નથી, એ મજૂરી કરીને અમારે ખાવાનું છે.
નો ગુનો કર્યો હોય એનો નહીં.
આમાં આવું છે ઈ તો કાંઈ નથી કરી શકતા.
આ ઘરડા ડોશમાં શું કરે? ડોશમાં કે મારા છોકરા ન મારશે. તો એ તોય છોકરા ઢગાડી ભણતર છોકરા બગડે જ ન બગડે. અત્યારે બહાર જ છોકરા છોકરો ભણવા જાય છે.
એને થોડી મૂકી
હા, ઈ છોડી મૂકે.
છોકરો આવી ગયો કઈ નહીં આજે?
એક આવ્યો,
આવી ગયો છે ને?
એક આવી ગયા, એક છે.
હા, ઈ બે કાકો ભત્રીજો.
કાકા ભત્રીજો.
હા, કાકા.
બે કાકા વાહી બેઠા ને એમનો છોકરો હતો, જમા કાકા બેઠા.
ભણે છે એટલે લેસન કરતો તો ઈ લેસન એનો
ઈ બી આયા. હા, એનો છોકરો છે મોટો આ છે નહીં.
તો પોલીસ ને ગેરકાયદેસર એ રીતે કોઈ મરાય નહીં, કોઈના ઘરમાં લેવાય નહીં. લઈ જવાય જેને ભંદોડ કર્યો એને ઉપાડો.
બરોબર છે, તમે એને ગુનો કર્યો ને બરોબર, આ તો ઘરે એનું ઘર છે.
ભલે એને ઉપાડે, કોઈ તમે નીકળો છો, શું બધા લઈ જ લેવાના?
કામ કરીને આયા કૂતા હતા ને ઈ આવીને લઈ
ઘરે ઘૂસીને લઈ જવાની આપણે એનો અધિકાર જ નહીં.
હા, ઈ.
ગુનો કર્યો હોય તો ઘરમાંથી નથી કાઢીને મારી શકતા.
આ છોડીને મોટી વાગી, મારા હાહુને પેટે વાગી મોટી. ત્યાં લગન મારા હાહુ કે છે રવાઈ ગયો રવાઈ ગયો, તોય નહીં, તોય ઈ ખેંચ્યો ને માર્યો.
ઘડીક સુરા.
ઈ ખોટી આમ મારતા ને આડા કર્યા ને તો જો આ છોડી વાગી ને મારા હાહુને પેટે વાગી.
હા, બધું કહેવાય મને.
પોલીસ વાળા પેલા પથ્થર મારો બોકાના બારીને આવ્યો કર્યો.
પેલા હું છે, આપણે શેષ કર્યા પોલીસ વાળા. પોલીસ ચેસ કર્યા બધાને.
હા, એ તો પોલીસ જ ભેગા રહી
ન કરવા દેવા અને પથ્થર મારો કર્યો એટલે પબ્લિક લાઠીચાર્જ કરવાની જ છે. આ મીટિંગ કરવા નથી કરી.
આ જે કર્યું છે ને ઈ પોલીસ વાળા કે સાદા મુકામાં આવીને કીધેલું છે. શરૂઆત એમને કરી છે.
મીટિંગ અહીં હતી તોય ભલે, અને યાર્ડમાં હતી તોય ભલે, બૂટ તો હળદરની જ હતી જ નહીં, હળદર બાર તો હતી નહીં, તો બીજાને શું લે મારવા જોઈએ?
કઈ ઘર્ષણ જ નથી થયું. એટલે ગેસ ન ગોળ્યો હોત ને તો કોઈ ભાગે જ નહીં.
હા, હા, ભાગ્યા ના
ગેસ ના ઓલેથી ભાગ્યા.
એ મીટિંગ નથી કરવા દેવાની ટૂંકમાં. એ આ.
મીટિંગ યાર્ડમાં હતી, આપણે લોકો આવ્યા નહીં.
ઈ આ ગામમાં
કે બૈરાને
ગામમાં આવવું પડે. મીટિંગ ક્યાં હતી? યાર્ડ હતી. પોલીસ વાળા કરવી પડે.
તમે તો
કેવું પડે કે ગામમાં નહીં, તમારે બાર બીજે રાખ્યું હોય ને આ મીટિંગ રાખવાની ગામમાં નહીં.
મીટિંગ ભલે ત્યાં રાખી, કાંઈ રાખી.
અરે, આ કરવી પડે.
મીટિંગ તો ભલે.
એટલે હવે મીટિંગ ને હવે જ્યાં હવે થઈ ગયું એ થઈ ગયું.
કારખાનો ને.
હા, થઈ ગયું.
હવે તો પેલી પ્રાયોરિટી એ છે કે જે આપણે અંદર જે રહ્યા ને
હવે આ
હા,
એને આપણે વહેલી તકે છોડાવી.
એના સોડા
સમજ્યા તમે? અને જેને વાગ્યું છે એ આ કેમ એક દાદા હતા એને વાગ્યું છે, તો જેટલા વાગ્યું છે ને એ, અ, મૂંઝાતા નહીં. પોલીસે ધમકી આપ્યો ભાઈ દવાખાને લે તો મને અત્યારે કહી દીજો. અત્યારે મેં સોનાવાલામાં ડોક્ટર મુકાઈ ગયો ઓર્થોપેડિક, ત્યાં આપણે ફોટો પડાવવાની સુવિધા છે, બધું છે, ડોક્ટર મુકાઈ ગયો છે, બરાબર?
જે જે મારે દવાખાને
હા, એટલા લોકો અત્યારે મને કહેજો તો એને આપણે દવાખાને મૂકી દેવી, નકર પછી કેવું થઈ જાય કે તમે અત્યારે મને કહેશો ને, બરાબર, દસ દી પછી માની લો કે આ ફ્રેક્ચર થઈ ગયું હોય છે, તો ફ્રેક્ચર થયા પછી કોઈ દી હંધાવાનું નથી, આજીવન પછી તમારો દુખાવો રહે છે. અને અત્યારે તમારા મગજમાં એમ છે કે હું જઈશ તો પોલીસ વાળા પાછા મારશે, ભાઈ હવે કાંઈ નહીં, મારો ને મારી લીધા, સમજ્યા તમે?
હા,
હા, મારવા.
અને બીજું કે જયારે હું તપાસ કરાવું, નિવેદન લેવા મોકલું, ત્યારે આ પોલીસની વિરુદ્ધમાં નિવેદન આપજો પાછા.
હા,
મને વાત કરી ને, સમજ્યા તમે?
એ તો કેવું જ પડે ને.
હું અત્યારે તમે મને કહો છો, પછી જયારે હું તમારું બધાનું નિવેદન લખાવવા મોકલીશ ત્યારે પાછા ફરી નહીં જતા કે ભાઈ અમને પોલીસે નતા માર્યા.
ના, ન ફરી ના ના, માર્યા હતા.
સમજ્યા તમે?
માર્યા.
બોલાય સાહેબ અમારે.
એટલે ત્યારે પછી એમ નહીં કહેતા કે ના ના અમને કોઈ માર્યા નથી.
અમને કોઈ લાગતી, અમે કાલ પોલીસ હતા ને સાહેબ તો એમ બોલતા હતા.
જ્યાં મારે છે ને ત્યાં જ દેખાડશે. જે જેને ઘર લખાય ત્યાં જ દેખાડશે.
અમે તમતાર બોલ
મીટિંગ નું નહીં સંભાળવાનું, આપણે આ સંભાળવાનું.
હવે એ બધું ભૂલી જવાનું. આપણે આપણા ઘરમાં કરી અને જે પોલીસ વાળા નામ આવડતું નામ ને જે કઈ આવડતું હોય એ અજાણ્યા હોય તો અજાણ્યા, તો અજાણ્યા પોલીસ
બહારની પોલીસ
જેટલા માણસો, જેટલા પોલીસ પાંચ હોય પાંચ, બે હોય બે, એક હોય તો એક. આપણે એવું નહીં કે દસ નો એક જણો હોય દસ નું નામ દેવાનું, એવું ન આવે. પાંચ હોય.
એટલે અત્યારે છે ને ટોટલ આમાં શું છે કે ટોટલ ત્રણ ગાડા ઓલી ગાડીઓ કરી છે. એટલે કાલ રાત સુધી પેલા બસો પંચોતેર નો આંકડો આપ્યો હતો ને, હા, કાલ રાત સુધીમાં મને પોલીસે બસો પંચોતેર જણાની યાદી આપી કે અમે એને છોડી મૂક્યા બસો પંચોતેર, બરાબર.
બસો પંચોતેર, હા.
હવે બસો પંચોતેર માં એટલા હળદરના નતા પાછા, કોઈ નાના પાળિયાદના હતા, કોઈ જનડાના હતા, ટૂંકમાં અલગ અલગ
અલગ અલગ ગામ.
અલગ અલગ ઓલાના હતા, બરાબર. પણ માર આપણા લોકોએ ખાધો,
જે કરનારા હતા ને એ વહી ગયા.
બરાબર. એ માર કોને ખાધો? જે આ ચોગાડમાં મીટિંગ થઈ જે નજીકના ઘરો હતો ને ત્યાં પોલીસ ગરી ગઈ અને
હા હા
પૂછી જ ગઈ.
ઘૂસી ગઈ અને એ લોકોએ માર્યા આપણા લોકોને.
હા હા બીજા
બરાબર. ઓલા લોકો જે હતા, જે કરવા વાળા હતા એ તો
ઈ વયા ઈ વયા.
જતા રહ્યા.
એ જતા રહ્યા છે.
હા,
નિર્દોષ આવી ગયા
અને આપણે આપણે ભોગવવાનું બધું આપણા ગામે
આપણા ગામના
આપણા ગામ છે. હા,
ખરેખર, બરોબર. એટલે એ લોકો તો હજી કોઈ ભેડાય નથી પોલીસ. તો મેં મેં કીધું ને, મેં કીધું કે વાહનો પકડાય ને મોટા ભાગના સુરેન્દ્રનગર જિલ્લાના હતા. સુરેન્દ્રનગર જિલ્લો, ભાવનગર જિલ્લો, બરાબર, અમદાવાદ જિલ્લો, એ બધાના વાહનો હતા. એ આપણા બોટાદના કોઈ હતા નહીં, એટલે એ તો કોઈ ઝપટમાં આવ્યું જ નથી.
નહીં.
આપણે જ આવ્યું.
આપણે ઝપટમાં આવી ગયા છે.
અરે આમ નહીં.
મમ્મી પાસે જવું.
આપણે આ ઘર આપણું છે, આપણે ઘર તો મૂકીને તો બીજા આવવાના, કોકના ઘરે આપણા ઘરના દેવાના છે. આપણા જ ઘરે આવે ને આપણા જ ઘરે મારે શું કરવાનું?
હા, એટલે
એટલે એમને એમ તો આપણે તો કોઈ કેવું તો પડશે જ ને.
સારું મકાન મારે છોકરો બે વાર પછી અમારે અમને વાંચી આપણે બહાર જવું નથી, એ ત્યાં આપણે જોવું નથી. આઠ મિનિટ મને કે ફોન તમારે. મેં કીધું અમે તો અમારા કુટુંબ ઘરે બેઠા પડી. મને કે ના, તમારે ફોન નથી થાય પેલું ભાઈ નથી. તો અમે પેલું ખોલ્યું, પાંચ જણા હતા, એક બૈરા, ચારે નંબર ઉપાય.
બૈરા નહોતા.
બૈરા નહીં, એટલે મકાનમાં બીજે જોવું સંડાસ બાથરૂમમાં કોઈ મને કે હાલો સહી કરીને લઈ આવે. તમને ક્યાં નહીં સહી? મેં તમારે ઘરે બેઠા છું. ત્યાં નહીં હાલ બે ત્રણ હોતા મારી.
હા, ઈ પોતે જ તે.
છોડી દીધા ને? હા, એટલે તો તમે બસો પંચોતેર માં આવ્યા.
હા, બસ.
એટલે એટલે કહું છું કે એટલે તમારી પાસે આજે તમારી પાસે સાચું બોલવું શું છે? આ તો મેં એસપીઆર અમારે ચાર વાગે મીટિંગ છે, બરાબર? તો મને જે લિસ્ટ આપ્યું છે એ પાછું ખોટું નથી ને, એટલે આ તમારી હારે હું વાત કરું ને એટલે હું આ
ના. હા, અહીંયા બાપ દીકરા બે હતા, બે મારા ભત્રીજા હતા.
તમે એને મને લિસ્ટ આપ્યું કે સાહેબ, અમે બસો પંચોતેર જણાને થોડી મૂક્યા છે. એટલે અ, કહેવાનો મતલબ એ છે કે વાત કોઈ ખોટું નથી બોલતી ને મારી યારે, એટલે ઓલું ક્રોસ થઈ જાય. અને હવે કેટલા બાકી છે એ તમારા મોઢે મારે નામ જોતા છે. હવે હવે કેટલા અંદર છે?
ના તો આપણને
એટલે મારા ઘરના તો બે જણા છે.
એટલે આમાં નામ લખાયું છે? લખાયું છે?
પંદર કલમો છે.
પહેલા તો બહુ જાજી છે, કહું છું તો ખરા.
ત્રણસો ત્રેવીસ એક છે ભાઈ, બાકી બીજી હલકી છે.
ના ના, અરે આ ભારે છે ભાઈ, આમાં જામીન જ ન મળે.
ત્રણસો સાત.
મિલિયન હુમલાની છે, ત્રણસો સાત છે.
નથી નથી આમાં નથી, એફઆરમાં નથી, એફઆઈઆર એમાં નથી.
એકસો નવ ત્રણસો સાત જ છે, બીએનએસ એકસો નવ.
હા. અત્યારે બદલાણી.
કઈ કઈ છે?
બીએનએસ એકસો નવ.
બીએનએસ એકસો નવ એ બદલાણી છે, ત્રણસો સાત ની થઈ ને.
હા.
કલમોમાં ફેરફાર થયો છે.
એકસો નવ નાઇન એકસો નવ ઝીરો નાઇન.
ભાઈ, એમાં બહુ નહીં કલમમાં પડી. પેલા તો આપણા માણસો નિર્દોષ છે ને પેલા.
હા, એ છોડાવે.
છોડાવવાની કોશિશ કરો પેલા.
તમે કલમ તો લાગી જ જશે પછી કરી દે.
અરે ભાઈ, અભિસંધિત થાય, શું નો
હા, બે સમય ભરાય.
શું કામ નો થાય?
થાય, થાય.
આ બસો પંચોતેર ને છોડાઈ શકતા હોય તો બીજા તે જે નથી એને છોડાઈ કે ને આપણે સમજ્યા મારી વાત તમે? જે નથી એને શું કામ રાખવા જોઈએ? જે છે એમાં આપણે પડવું નથી.
કોઈ માવો ગલે ખાવા આવ્યા હોય, અહીં મીડિયામાં આવી ગયા, અહીંયા ને મૂકી દીધું, એને આ કલમ લગાવી.
એ તો જોવા વાળા હતા ને એને લગાડી.
આ લગા બધા લગાડી દીધું.
હવે આ આ ટોળા આવે તો આમાં પાંચ માણસ આવે જ ન આવે. પછી બધા
મને ક્યાં ખબર હોય?
મને નથી ખબર, એ તો ભાષણ આપી
બગાડે બગાડે.
બજારોને આપણે એના ખરેખર એને અહીંયા ઉભો રહેવું પડે.
બાર છે, અઢાર છે.
પેલા આપણા એટલે આપણા વાળાને આપણા ગામને છોડાવો. બીજા જવાબ તમે એમ કહો કરપડા છોડાવો, નામ છોડાવો, ને એને બધાને મારું ઉપર નહીં નાખતા. જ્યાં તમે હું આપણા ગામની જવાબદારી લઈ આપણા વાળાને છોડાવી.
ખબર છે હું ગઢડિયાના. ખબર છે એમને.
ભલે, પણ કહેવાનો મતલબ એમ છે કે બધાને તમારા મારા ઉપર નહીં રાખતા. આપણા આપણા ગામની કરો, આપણા ગામને હું છોડાવો.
અમારા ગામના જે છે,
અમારા અમારા મારો દિયર રખડે છે, આ છોકરા એના રોવે છે ત્રણ દિવસ.
એ આપણા ગામના પાંચ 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 આવી જાય ને પાંચ એક એક લઈ લે, બધા કરાવવાના છે, એક ને નહીં.
હા, ઈ. આ છોકરા એના રોજ હાન પડે ને તાર પપ્પા
આપણા ગામની કોઈ કલમ લાગવી ન પડે, કોઈ બધા
એટલે એને છોડાઈ જ નાખ્યું. આ મૂળ આપણા ગામ પૂરતું કર્યું.
બસ બીજાનું લેવાય.
પૂરતું કરવું નહીં થાય. ખ્યાલ આવી ગયો? બીજું તો મારું માનશે નહીં.
હા.
એટલે
કલાક તમારે પેલું કરતા કલાક ને કલાક માર એટલે માત્ર મેં બહાર કાઢ્યા ને એવું પૂછતું મહિને કલાક ને કલાકે મારતા એક પાટો પટોળી ના વિપુલભાઈ છે હરિયાણા.
પાણીને છોડાવીને પછી છોડાવવાનું દાખલ કરી દેજો.
બહુ માર્યા.
હા
દાખલ કરવા પડશે, નિવેદન લખાવવું
હા, બધું લખાવજો, બધું તમે જે કેવી કરશો.
હું કહું એમ નહીં.
એટલે કેવું થઈ
ઈ કે ઈ
તમારે એમ કે થયું છે, બરોબર ને?
હોય દેખ્યું હોય.
આ એમ જ કહેતા કે મોટો બનેગા તો શું થઈ લઈને એમ કહેતા.
અને ઈ નામના અમારા ગામમાં બે વ્યક્તિ છે, વલ્લભ પરસોત્તમ બે વ્યક્તિ છે. એમાં એકનું નામ અને જે એડે મારા નાખ છે ને ત્યાં આવેલું છે અને આનું નામ ઈ છે, ઈમાં આવી ગયું.
એટલે આ વધારે તકલીફ માર્યો એમ.
હા, ઈ- હા, ઈ હાટું માર્યા છે મારા બેનને. ઈ નામના બે વ્યક્તિ
એક જ નામ થઈ ગયા એટલે
ઈમ ભેગું છે સાહેબ.
આ કરાવજો. જે- જેને માર્યા ને એને દવાખાને દાખલ કરાવજો અને ડોક્ટર નિવેદન ડોક્ટર ડોક્ટરે મેં કીધું છે કે નિવેદન લખજો, એટલે ત્યાંથી હું ઝીરો નંબરની ફરિયાદ દાખલ કરાવું.
હા, હા.
સમજ્યા તમે? જો એમાં તમારે નથી કાંઈ કરવાનું, ડોક્ટર પાસે કરાવવાનું.
હા, હા.
જો એમાં તમે નિવેદનમાં ડોક્ટરને નહીં કીધું કે ભાઈ મને પોલીસે માર્યો છે કે મ- હું પડી ગયો એવું લખાયું તો હું કાંઈ નહીં કરી સમજો.
આ તો નીકળી જાય.
તમારી પાસે આવવાનું કારણ આ જે તમારી હારે ઘટના બની છે એ સાચું લખાવું, ખોટું નહીં લખાવું.
હા,